વડોદરા શહેરના ગુરુકુલ સ્કૂલમાં નંદ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી નિમિત્તે વિદ્યાર્થીઓએ મટકી ફોડ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ ખાતે ગુરુકુળ સ્કૂલમાં વર્ષોની પરંપરા મુજબ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલ ગુરુકુળ સ્કૂલમાં નંદ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 12ના 300થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જન્માષ્ટમી નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. મટકી ફોડ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન શ્રી કૃષ્ણ સંબંધિત નૃત્ય, જેમાં રાત સુહાની રાધિકા ગોરી રે, રાધા કૃષ્ણ શાર રાધે રાધે જેવા અનેક નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. જ્યાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે ગુરુકુળ સ્કૂલના ચેરમેન દિનેશ પંડ્યા, પ્રિન્સિપાલ ડોલી ખેર, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડી, ડાન્સ કરી હર્ષોલ્લાસથી જન્માષ્ટમીની ઉજવણી કરી હતી.
આ જે પરંપરા 5000 વર્ષથી ચાલીને આવી છે, એ ભારતીય પરંપરાને કેમ વિસરાય? અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ આનંદ લીધો અને દરેકે સંકલ્પ લીધો.
આજે નંદ મહોત્સવની ઉજવણી શાળામાં સંચાલક, આચાર્ય, શિક્ષકગણ, વાલી મિત્રો તથા વિદ્યાર્થી મિત્રોની સાથે લઈ અને ઉજવણી કરવામાં આવી હતી.